સારો વરસાદ પડી રહ્યો છે ત્યારે જૂનાગઢના લોકોને પાણી પૂરું પાડતા વીલીગઢન હસનાપુર ડેમ નરસિંહ મહેતા તળાવ આખા વર્ષ દરમિયાન લોકોને પાણી પૂરતા ત્રણ ડેમ છે ત્યારે જૂનાગઢ ઊંચી વિસ્તાર માટે નરસિંહ મહેતા સરોવર જીવાદોરી સમાન જે પાણીના તળ નરસિંહ મહેતા સરોવર છલકાઈ ગયા ત્યારે ઊંચા આવતા હોય છે ત્યારે નરસિંહ મહેતા સરોવરમાં છેલ્લા ત્રણ દિવસથી ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે ત્યારે તળાવ ભરાયું નથી અને આગળના ભાગે જે વાલ મૂકવામાં આવ્યા છે તે ખોલી દેવામાં આવ્યા છે નરસિંહ મહેતાના સરોવરમાંથી પાણી સતત વહેતું જતું જોવા મળી રહ્યું છે ત્યારે આ બાબતે જૂનાગઢ શહેરના લોકોમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે ભાવેશ ફેકરિયાના જય ગિરનારી છેલ્લા ઘણા દિવસોથી ગિરનારમાં આવી રોજ વરસાદ વરસી રહ્યો છે આપણી જે મુખ્ય નદીઓ છે સોનરખ લોલ અને કાળવો એ બે કાંઠે વહી રહ્યો છે આપણો વિલંગડન ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યો છે અને અસ્નાપુર ડેમમાં પણ પાણીની ખૂબ મોટી માત્રામાં આવક હોય ત્યારે અસ્નાપુર વિલંગડન ડેમ અને સોનરખ નદીનું જે પાણી છે એટલે વિલંગડન ડેમનું જે કાળવામાંથી પાણી નરસિંહ મહેતા સરોવરમાં આવે છે અને જે ઓજી વિસ્તારને પાણી પૂરું પાડે છે રિચાર્જ થઈ રહ્યું છે તે ક્યાંકને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે વાલ ખોલી નાખેલા છે તો તંત્રને આ તકે કહેવાનું છે કે પાછલા વરસાદ થાય એ વખતે આવક છે કરવામાં આવે તો તળાવ ભરેલું રહેશે અને જેથી કરી ઓજી વિસ્તારને પાણીની સમસ્યા થાય તો તકે આ બાબતમાં કમિશનર સી ઘટતો કરે તેવી અભ્યર્થના સાથે અફસરોને જયગી ના વિસ્તાર એટલે કે ઓજી વિસ્તારને વધુ પડતી જળ સમસ્યા હતી ને જેને ભૂગર્ભ જળ આધારિત આખો વિસ્તાર આ નરસિંહ મહેતા સરોવરને કારણે ધકી રહ્યો છે નરસિંહ મહેતા સરોવરને કારણે બધા જ ભૂગર્ભ ઘણો મોટો વિસ્તાર અત્યારે એના આધારિત છે મ્યુનિસિપલ કોર્પોરેશન સંપૂર્ણ રીતે પાણી પૂરું નથી કરી શકતું ઘણા બધા વિસ્તારમાં હજુ પણ પાણીની લાઈનો નાખવાની બાકી છે આવા સમયે ભૂગર્ભ જળ આધારિત આ એક માત્ર તળાવ જે છે એના ડેવલપમેન્ટનું કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે રાજ્ય સરકારે કરોડો રૂપિયા આપ્યા એ માત્ર આની ક્ષમતા વધે ગુગર્ભ જળ માટેની એક સરસ સિંચનનું કામ થાય માટે આપ્યા હતા પરંતુ ઘણા લાંબા સમયથી ધીમી ગતિએ ચાલતા બ્યુટિફિકેશનના કામને કારણે અત્યારે ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ છે છેલ્લા બે દિવસથી કુદરતની કૃપા અને મહેરબાનીથી આનંદપુર ડેમ વેલિંગન ડેમ છલકાઈ રહ્યા છે દામોદર કોણ છલકાઈ રહ્યો છે એકમાત્ર નરસિંહ મહેતા સરોવર જે અત્યારે ખરેખર છલકાઈ ગયું હોવું જોઈએ એને બદલે એમાં પહેલા તો પાટિયા બંધ કરી પાણી ના આવે પ્રકારનો પ્રયાસ થયો પરંતુ ગત બે વર્ષ પહેલાની જે જળ ઓનારતને કારણે રાયજી બાગ વગેરે વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા એ ડરને કારણે પાટિયા ખોલવા મજબૂર થયું મ્યુનિસિપલ કોર્પોરેશન પરંતુ પાટિયા ખોલીને તળાવ છલકાય એ પહેલા જ એ તળાવના અહીંયા જે બારના ભાગના વાલ છે એને ખોલી નાખી અને પાણી અત્યારે વેડાઈ રહ્યું છે પાણી વેડફવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે આ હિન્દ પ્રયાસ છે એના માટે જે કોઈ જવાબદાર હોય એની સામે પગલા લેવા